rajkot ના ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે ભીષણ અગ્નિકાંડ થયો છે એમાં બત્રીસ નિર્દોષ બાળકો સહિત વ્યક્તિઓએ જીવ ગુમાયા છે. સરકાર, પ્રશાસન, પોલીસ અને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ શરમજનક અને દુઃખદ ઘટના છે. gujaratમાં છેલ્લા ચાર વર્ષમાં જ મોરબીનો ઝૂલતા પુલની દુર્ઘટના થઈ, વડોદરાના હરણી બોટકાંડ થયો, કોરોના કાળમાં બી સુરતના અને ahmedabad શહેરની શ્રેય હોસ્પિટલ, સુરતમાં તક્ષશિલા જે શિક્ષણ સંસ્થા છે ત્યાં પણ નિર્દોષ વિદ્યાર્થીઓનો ભોગ લેવાયો. તો આગ અને પાણીમાં ડૂબી જવાની ઘટનાઓ એ પ્રશાસનની ઘોર અક્ષમ્ય બેદરકારી છે. નામદાર gujarat હાઈકોર્ટે પણ કડક ટીકા કરી છે. આ માનવ સર્જિત હત્યાકાંડ છે. આ માનવ સર્જિત હત્યાકાંડમાં પ્રશાસન અને સરકારની પ્રશાસન અને સરકારની ભૂમિકા સખત ટીકાને પાત્ર છે. ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ તરફથી અમે આજરોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેમોરેન્ડમ મોકલાયું છે અને અમે ગ્રાહક સુરક્ષા તરફથી રજૂઆત કરી છે કે જે ગેમિંગ ઝોનના નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાયા છે એમની સુરક્ષા અને સલામતીની જવાબદારી સંચાલકોની છે. તો આ વ્યક્તિઓ સૌપ્રથમ તો ગ્રાહકની વ્યાખ્યામાં આવે છે, કન્ઝ્યુમર એમને અવે ચૂકવ્યો અને ત્યાં એન્ટ્રી લીધી તો એમની સુરક્ષા અને સલામતીની જવાબદારી છે. તો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અન્વયે પણ એમને વળતર અને ન્યાય મળે એ માટે અમે નિઃશુલ્ક એક પણ રૂપિયો ફી લીધા વગર તમામ પીડિતોના પરિવારને યોગ્ય રકમનું વળતર મળે, ન્યાય મળે એ દિશામાં કરીશું. સરકારશ્રીને પણ અમે રજૂઆત કરી છે કે gujarat સરકારનો ગ્રાહક બાબતોનો વિભાગ અને સરકારની માન્યતા મેળવનારા ગ્રાહક મંડળો, જેને કાપા સંક્ષિપ્તમાં કહેવામાં આવે છે, એમને પણ આ વિક્ટીમને ન્યાય મળે એ દિશામાં દસ્તાવેજી પુરાવાઓ બધા એકત્રિત કરવા જોઈએ અને સાથે સાથે પીડિતોના પરિવારનો સંપર્ક કરી તમામ ફરિયાદીઓ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અન્વયે ફરિયાદ કરવા આગળ આવે એ દિશામાં પણ પ્રયત્ન કરવા જોઈએ. કેન્દ્ર સરકારના પાવર મંત્રાલય દ્વારા દેશભરની વીજ કંપનીઓને ફરજિયાત પ્રીપેઇડ સ્માર્ટ એનર્જી મીટર વેચાણ કરવાનો એક કારસો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના વીજ કનેક્શન ધારક ગ્રાહકો, જેની સંખ્યા સરકારી આંકડા મુજબ ત્રેવીસ કરોડ છે, અને ગુજરાતમાં એક કરોડ ચોસઠ લાખ છે. ગુજરાતના એક કરોડ ચોસઠ લાખ વીજ કનેક્શન ઉપભોક્તાઓને ચારે સરકારી વીજ કંપની આ મીટર આપવાની છે. આ મીટર સામે ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિના માધ્યમથી પ્રથમ દિવસે, પ્રથમ કલાકે અને પ્રથમ મિનિટે અમે વિરોધ કર્યો કે આ સરકારનું એક જબરજસ્ત સ્કેમ છે. સ્કેમ શા માટે કહું છું? તો આ મીટરની કિંમત અમે તપાસ કરી, અમારા રિપોર્ટ મુજબ ફક્ત ત્રણ હજાર રૂપિયા છે. સરકાર અત્યારે કે જે ગ્રાહકો પાસે પૈસા વસૂલ કરવાના નથી, પણ કોઈ પણ સરકાર મફત ના આપે, આઠ હજાર રૂપિયા વસૂલ કરવાના છે. આ ફરજિયાત જે વેચાણ કરવામાં આવે છે એ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો ખુલ્લેઆમ ભંગ છે. રાઇટ ટુ ચોઇસ. અત્યારના ઇલેક્ટ્રિકલ ડિજિટલ મીટરો પરફેક્ટ છે, એમાં કોઈ તકલીફ નથી. એનું ચોકસાઈપૂર્વક જે વપરાશ થાય છે વીજળીનો એની નોંધણી થાય છે. તો આમાં જ્યારે કોઈ વાદ વિવાદ ના હોય, મીટરો બરાબર ચાલે છે, તો નવા સ્માર્ટ મીટર શા માટે? વાય? સ્થાપિત હિતોના ખિસ્સા ભરાય. અને અમે ગણતરી પ્રમાણે ત્રેવીસ કરોડ મીટરોમાં સરકારના ત્રણ હજાર રૂપિયા દરેક ગ્રાહકના લગભગ જમા રહેશે, એક સરેરાશ ગણતરી છે. તો સિક્સટી નાઇન થાઉઝન્ડ ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા ગ્રાહકોના હંમેશા આજીવન બારે મહિના વીજ કંપનીઓ પાસે જમા જ રહે, કારણ કે તમારે એડવાન્સ પૈસા આપવાના છે, પ્રીપેઇડ.
એડવોકેટ જીગર પંડ્યા, મુકેશભાઈ પરીખના લીગલ એડવાઇઝર તરીકે કાર્યરત છીએ અને ગ્રાહકના હિત માટે કામ કરતી સંસ્થાને મદદરૂપ થવા અમારી લીગલ સેલની ટીમ મુકેશભાઈની ટીમ સાથે કાયમ કાર્યરત હોય છે.
જીગરભાઈ, જે રીતે હાલ આપ આપના ટ્રસ્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે એક કરોડ રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા એમને આપવી જોઈએ, સાથે જે પણ જે લોકો પણ આમાં દોષી છે એ લોકોની તમામ સંપત્તિ જપ્ત કરીને પીડિતોના પરિવારજનોને આપવી જોઈએ, તો કેવી રીતે કાયદામાં ફેરફાર કરવો પડે, કઈ રીતે કાયદાકીય રીતે જોઈ શકાય સરકારને આવનારા સમયમાં?
હાલમાં અમારા ધ્યાનમાં છે એ પ્રમાણે ત્રણસો ચાર એ આઈપીસીની પ્રથમ કલમ લગાવતી એફઆઈઆર પોલીસે લીધેલ છે. તેની સાથે હાઈકોર્ટે સુઓ મોટો રીટ પણ દાખલ કરેલ છે. અગાઉની મોરબી કાંડની ઘટના, જે બોટની અંદર કાંડ બન્યો તેની ઘટના અને આજની ઘટના, આમાં કોઈ જગ્યાએ કોઈ સિમિલારિટી હોય તો એક જ છે, બ્યુરોક્રેસીની ઘોર બેદરકારી. તો કાયદાના સિદ્ધાંત પ્રમાણે કાયદાના બંધનથી કાર્ય કરતા વ્યક્તિને જો તેના કૃત્યમાં બેદર રાખી બેદરકારી દાખવી અને જીવનનું જીવ જોખમાયું છે તેવું કાર્ય કરતું જણાય છે, તો એ લોકોની સામે પણ કલ્પેબલ હોમિસાઇડ એટલે કે બેદરકારીથી માનવવધની કાર્યવાહી પણ તમામ બ્યુરોક્રેટ સામે થવી જોઈએ તેવી અમારી માંગણી છે. અને તે અંગે જરૂરી તપાસ અધિકારી કલમ ઉમેરાનો રિપોર્ટ પણ કરી શકે છે અને જરૂર પડે તો માત્ર સસ્પેન્ડ કરવાથી ન ચાલે. આજ સુધી જેટલા કર્મચારીઓ કાયદા પ્રમાણે આમાં કસૂરવાન દેખાય છે તેમને પ્રોસિક્યુટ કરવામાં આવે, તેમની સામે ભારતીય ફોજદારી ધારા પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે અને તેઓને પણ કાયદા મુજબ સજા કરવામાં આવે, તે આ સમયની જરૂરિયાત ઉપસ્થિત થયેલ છે.
સર, સંપત્તિ જપ્ત કરીને એને કઈ રીતે કાયદામાં ફેરફાર કરવો?
સંપત્તિ જપ્ત કરવાના વિષય ઉપર ભારતીય ફોજદારી ધારામાં આજ દિન સુધી એવો કોઈ લેન્ડમાર્ક એમેન્ડમેન્ટ નથી આવ્યું, પરંતુ અન્ય રાજ્યમાં જે ગુંડા એક્ટને એની આપણે વાતો સાંભળી છે તે પ્રમાણે કસૂરવાનની જમ જે કુર્ક કરે છે ત્યાંની ભાષામાં જપ્તી, એવી કોઈ કાર્યવાહી કરવી હોય તો આપણી ગુજરાત સરકારશ્રીએ તે અંગે જરૂરી ન્યાય ખાતાનો અભિગમ લઈ અને કાયદો બનાવી અને તે અંગે કોઈ નિયમાવલી જાહેર કરવી જોઈએ. પણ હાલ પૂરતું એક વાત થઈ શકે કે આ જે તકરારી જગ્યાઓ છે તે તમામની સાતબારો લોક કરવામાં આવે અને તે સાતબારોના માલિકોને તાત્કાલિક અસરથી આવી જગ્યાઓ ભાડે આપવા બદલ એકસો ચૌદ મદદગારીમાં પણ લેવામાં આવે.